મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે મોડી રાત સુધીમાં વડોદરા ટીમ મોકલવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. સાંજે ફાયર વિભાગની ટીમ મોકલ્યા બાદ ટેકનિકલ વિભાગની અને આરોગ્ય વિભાગની ટીમને મોકલવામાં આવી હતી. શક્ય એટલી વડોદરામાં ઝડપથી કામગીરી શરૂ કરવા માટે સુરત કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યા હતા. તાપી નદીમાં સમયાંતરે આવતા પૂર જેવી સ્થિતિ વડોદરામાં પણ જોવા મળી છે. વિશ્વામિત્રી નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. જનજીવન ઉપર તેની ખૂબ મોટી અસર થઈ હતી. અનેક લોકો ફસાયા હોવાની ઘટના બની રહી છે. આવી સ્થિતિમાં સુરત કોર્પોરેશન દ્વારા જે કામગીરી થઈ શકે તે પણ વધુ પડતા પાણીના કારણે યોગ્ય રીતે ઝડપથી ન થઈ શકે, જેથી સુરત કોર્પોરેશન દ્વારા તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કામગીરીથી લઈને આરોગ્ય સુધીની કામગીરી ઝડપથી થાય તેના માટે ટીમ રવાના કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા મોડી રાત્રે પહોંચી જતા રેસ્ક્યુ કામગીરીને અનેક લોકોને સલામત સ્થળે ખસેડવાની સફળ કામગીરી શરૂ કરી દીધી હતી. જે સ્થળ પર પાણી ઉતારવાના શરૂ થયા છે ત્યાં આગળ રોગચાળો ન ફેલાય તેની તાકીદે કામગીરી શરૂ કરવાની ફરજ પડતી હોય છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જે વિસ્તારમાં પાણી ઉતરી ગયા હતા ત્યાં પહોંચીને આરોગ્યલક્ષી કામગીરી શરૂ કરી હતી. સુરત કોર્પોરેશન દ્વારા વડોદરા અને ટેકનિકલ વિભાગના અધિકારીઓ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથેનો સ્ટાફ મોકલ્યો છે. ડેપ્યુટી ઇજનેર ત્રણ, આસિસ્ટન્ટ જુનિયર ઇજનેર ત્રણ, સુપરવાઇઝર ત્રણ, ટેકનિકલ આસિસ્ટન્ટ છ, મુખ્ય આરોગ્ય નિરીક્ષક એક, આરોગ્ય નિરીક્ષક એક, મદદનીશ આરોગ્ય નિરીક્ષક ચાર અને મુકાદમ ચાર, તેમજ મશીનરીમાં જેસીબી ચાર, એમજીવી ટ્રક પાંચ, એચજીવી ટ્રક ચાર, રોબોટ એક, યોદ્ધા ચાર, ગ્રેબ બકેટ ચાર, જેટિંગ બે, ગલ્પર ચાર, સુપર સકર એક, એમ્બ્યુલન્સ એક અને ચેઇન સો મશીન આઠ. વધુમાં ચૂનાની ફાંક ત્રણ હજાર કિલો, બ્રશ નેવું, પાવડા પચીસ, પાવડી દસ, ઊભા ઝાડુ સો, ટોપલા પચાસ, હેન્ડ ગ્લોવ્ઝ ત્રણસો પચાસ, માસ્ક ચારસો, જંતુનાશક દવાનો છંટકાવ પંપ એક, ટેમ્પરેડ ઓઇલ એક હજાર એમએલ, તગારા દસ અને ઘાબડી ત્રીસ વડોદરા ખાતે મોકલવામાં આવી છે.